પુણાની શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીને ભગાવી જવાનો મામલો શામળાજી બોર્ડર પરથી શિક્ષિકા અને વિદ્યાર્થી બંને મળી આવ્યા શિક્ષિકા અને વિદ્યાર્થી બંને કંટાળી ગયા હોવાથી બહાર ફરવાનો પ્લાન બનાવ્યો હતો બંને જણા પરિવારને જાણ કર્યા વગર ફરવા નીકળી ગયા હતા શિક્ષિકા અને વિદ્યાર્થી વચ્ચે પ્રેમ સંબંધ છે કે કેમ એ પ્રશ્ન ઉદભવ્યો પુણા પોલીસે બંનેની પૂછપરછ કરી રહી છે શિક્ષિકાનું નામ માનસી નાય છે જે તેવીસ વર્ષની છે શિક્ષિકા અનુરાગ હિન્દી વિદ્યાલયમાં અભ્યાસ કરાવે છે વિદ્યાર્થી તેમજ શિક્ષિકાને વારંવાર પરિવાર તરફથી ઠપકો આપવામાં આવતો હતો એટલે તેઓ ઘર છોડી નીકળી ગયા બંને પહેલાં સુરતમાં આંટા માર્યા ત્યારબાદ અમદાવાદ ફરવા ગયા ત્યાંથી દિલ્હી વૃંદાવન ફર્યા ત્યારબાદ જયપુર અને તેઓ ગુજરાત તરફ આવતા હતા ત્યાં ઝડપાઈ ગયા શિક્ષિકા અને વિદ્યાર્થીની બંને ઘરેથી મુશ્કેલી હતી બ્યુરો રિપોર્ટ સુનિલ ગાંજાવાલા સુરત સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી કે જેમાં એક બેન માનસીબેન કરીને છે એણે એમની એમને ત્યાં એક સ્ટુડન્ટ તરીકે એક છોકરો આવતો હતો એમની સાથે એ નીકળી ગયા હતા આ જે માનસી છે એ પચીસ તારીખે પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જ નીકળી ગયા હતા ત્યારબાદ પોલીસે તપાસ શરૂ કરી હતી ઘણી બધી તપાસ કરી ઘણા બધા અમે સીસીટીવી કેમેરાઝ ચેક કર્યા બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે ઇન્ટેલિજન્સ રિસોર્સ એ લોકોને એક્ટિવેટ કર્યા આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા આ જે વ્યક્તિ છે માનસીબેન એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં એને પણ એના પરિવાર તરફથી ઠપકો આપતો એવું એનું કહેવાનું છે આ બાબતે પોલીસ તપાસ કરી રહી છે આ લોકો જ્યારે પચીસ તારીખે અહીંથી નીકળી ગયા ત્યારે પેલા સુરતમાં જ થોડાક આંટા ફેરા માર્યા ત્યારબાદ ત્યાંથી અમદાવાદ જતા રહ્યા બીજે દિવસે અમદાવાદ ગયા અમદાવાદ થોડોક ફર્યા ત્યાંથી પછી તેઓ દિલ્હી જતા રહ્યા દિલ્હી જઈ ત્યાં થોડીક વાર બજારમાં ને એમાં એ લોકો ફર્યા હતા અને ત્યારબાદ ત્યાંથી વૃંદાવન જતા રહ્યા હતા વૃંદાવનથી પાછા એ લોકો જયપુર ગયા જયપુરમાં રહેવાની માટે ખૂબ શોધખોળ કરી થોડુંક ફર્યા પરંતુ જયપુરમાં કોઈ એમને સ્ટેબિલિટી ન મળી એટલે એ લોકો બીજો કોઈ વિસ્તાર પસંદ કરવા આ ગુજરાત તરફ આવતા હતા આ બાબતને જે ઇન્ફોર્મેશન પોલીસને મળી તો પોલીસની ટીમ તરત જ અહીંથી નીકળી ગઈ હતી અને તત્કાલ આ લોકોને રસ્તામાં જ આંતરી અને એમને પકડી પાડ્યા હતા પકડી અને જે બેસિક પૂછપરછ અમે કરી છે જે માહિતી અત્યારે પોલીસ પાસે છે એમાં એવું છે કે બંનેને ઘરેથી કંઈને કંઈ ઠપકો હતો એ પ્રકારનું એ લોકોએ નિવેદન આપેલ છે આ બધી વસ્તુઓ અમે તપાસ કરી રહ્યા છીએ કે ઘરેથી એમને કોઈ પ્રોબ્લેમ હતો કે બીજું કોઈ કારણ હતું આ બધી બાબતની તપાસ અત્યારે ચાલી રહેલ છે જે બેન છે અત્યારે પોલીસને જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન આપી છે એમાં એમણે એવું કીધું છે કે એમને કામ કરવા બાબતે ઘરેથી વારંવાર કહેવામાં આવતું હતું એ બાબતે ઠપકો પણ આ વારંવાર આપવામાં આવતો હતો અને પોતે ટ્યુશન ચલાવી અને પોતાનું કામ કરે છે અગાઉ તેઓ નર્સ પણ હતા એટલે આ પ્રકારનું એમનું આખું લાઈફ સ્ટાઈલ બાબતે આ જે વિદ્યાર્થી છે એ અત્યારે જે અમને એવું જાણવા મળ્યું છે કે જે બેન છે પહેલા બહુ બધા સ્ટુડન્ટને ભણાવતા હતા ત્યારબાદ બીજા સ્ટુડન્ટ એ લોકોએ ઘર ચેન્જ કર્યું એટલે બીજા સ્ટુડન્ટ એમનાથી સાથે નહીં હતા પરંતુ આ સ્ટુડન્ટ એમના ઘરની નજીક હતો એમની સાથે કન્ટિન્યુ જે ટ્યુશન ચાલુ રાખ્યા હતા એટલે એના સાથે કદાચ કોઈ પ્રકારનું એનું અન્ડરસ્ટેન્ડિંગ અથવા બોન્ડિંગ બની ગયું હોય અથવા બીજું કોઈ કારણ એ બાબતની તપાસ અત્યારે ચાલુ છે આવી કોઈ ઇન્ફોર્મેશન હજી સુધી પોલીસને મળી નથી પરંતુ અમે તમામ દિશાઓ ઓપન રાખી અને ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ કોઈ એક એંગલ કે કોઈ એક વે થી ઇન્વેસ્ટિગેશન ચાલુ નથી